આપનું હાર્દિક સ્વાગત છે. અને આપ જે પ્રમાણે જુઓ છો એ પ્રમાણે કે આ પૂર્ણા નદીની સપાટીમાં સતત વધારો થઈ રહ્યો છે. અત્યારે કહી શકાય કે 20 ફૂટ ઉપર પાણી આવી ચૂક્યું છે, 20.5 ફૂટ જેવું કહી શકાય, કારણ કે આપ જોશો તો આપને 21 દેખાતું નથી. એનું કારણ એ છે કે જે પ્રમાણે પિલરને લાગી અને પાણી જાય છે એ પ્રમાણે, પણ પાછળની સપાટી આપ જોશો તો આપને ખ્યાલ આવશે કે જે જૂનો પુલ જે ખરો, જી હા, જે જૂનો પુલ, જૂના પુલને ટચ થઈને પાણી જઈ રહ્યું છે. પેલા જૂના પુલની ઉપરથી પાણી જઈ રહ્યું હતું, પણ હવે એનું કારણ છે કે મહુવા જે ખરી, મહુવાની અંદર સપાટી ઘટવાના સમાચાર પ્રાપ્ત થયા છે. છેલ્લા 1.5 કલાકની અંદર લગભગ ત્યાં સુધી મહુવાની અંદર વરસાદ જે ખરો એ થોડો ધીમો પડ્યો છે અને જેના કારણે લઈ મહુવાનું લેવલ જે ખરું એ અડધો ફૂટથી 1 ફૂટ જેટલું નીચું ગયું છે અને જેના કારણે લઈ, જી હા, 1.5 ફૂટ જેટલું નીચું ગયું છે અને જેના કારણે લઈ અને 3 કલાક પછીથી અહીંયા પણ પાણી જે ખરું એ નીચું જશે. એનું કારણ છે કે દરિયો પાછો ઓટ તરફ વધી રહ્યો છે. ભરતી જે ખરી એનો સમય પૂર્ણ થયો. ભરતીનો સમય પૂર્ણ થવા પછીથી જે ઓટનો સમય આવે છે, ઓટના સમય દરમિયાન ચોક્કસથી પાણીનું લેવલ જે ખરું એ નીચું જાય છે. તો આપણી સાથે નવસારી ફાયર ડિપાર્ટમેન્ટના નંદુભાઈ જોડાયા છે. નંદુભાઈની સાથે વાતો કરીશું, કારણ કે સતત નજર એમની પણ પૂર્ણાની સપાટી ઉપર છે. નંદુભાઈ, ઘટનાક્રમ શું થયો? કારણ કે જ્યાં સુધી જાણવા મળ્યું ત્યાં સુધી સીધું 10 ફૂટથી 16 ફૂટ પર એકદમ ધસારા સાથે પાણી આવી ચૂક્યું. શું જણાવશો આપ?
હાલ ઉપરવાસમાં જે મહુવાની સપાટી 17.500 હતી, એ લોકોનું મીટર પ્રમાણે ચાલતી હતી. ત્યારે મેં મહુવાની સપાટી જાણ થઈ ત્યારબાદ આપણા ત્યાં 2:30 વાગે પછી 20-20 મિનિટે એક એક ફૂટ પાણીની સપાટી વધતી હતી. ત્યારે અમે ફાયર ટીમ નદીના તટ પર જ ઊભા છે અને હાલમાં ભરતીના હિસાબે એકાદ ફૂટ જેવું પાણી હજુ વધશે એવું લાગતું છે.
ભરતીના હિસાબે હજુ એકાદ એક ફૂટ પાણી વધે એવું લાગી રહ્યું છે. તો આપ જોશો એ મુજબ એટલે બહુ ચિંતા કરવાની જરૂર નથી, પણ ચોક્કસથી સાવચેત રહેવાની જરૂર છે. ઉપરવાસના વરસાદના આંકડા કયા પ્રમાણે આવે છે એ પ્રમાણે, કારણ કે 6 વાગે લેટેસ્ટ આંકડાઓ પ્રાપ્ત થાય છે અને 6 વાગે જે લેટેસ્ટ આંકડાઓ પ્રાપ્ત થશે ત્યાર પછીથી આખું પિક્ચર જે ખરું એ સ્પષ્ટ થશે. હાલ તો જૂનો પુલ જે ખરો, જૂનો પુલ દેખાય છે. પહેલા જૂનો પુલ દેખાતો નહોતો અને કદાચ હજુ થોડું પાણી વધવાની શક્યતાઓ વર્તાઈ શકે એમ છે. તો પડે પડની અપડેટ આપતા રહીશું. આપ જોશો એ પ્રમાણે કે ન માત્ર ફાયર ડિપાર્ટમેન્ટ પણ અહીં જીબીના કર્મચારીઓ પણ અહીં ઉપસ્થિત છે અને એઓ પણ વોચ રાખી રહ્યા છે કે કયા વિસ્તારની અંદર કેચમેન્ટ વાળા વિસ્તાર જે ખરા, કેચમેન્ટ વાળા વિસ્તારની અંદર રેલની પરિસ્થિતિ શું છે, વરસાદની પરિસ્થિતિ શું છે. અને અહીંયા પણ સતત વરસાદ વરસી રહ્યો છે. પૂર્ણા નદીની ઉપર આપ જોશો તો લોકટોળાને અટકાવવા માટે જે સ્મશાન ભૂમિ છે, સ્મશાન ભૂમિનું પાર્કિંગ જે ખરું એ પાર્કિંગ નો વિસ્તાર જે ખરો, પાર્કિંગના વિસ્તારને હાલ તો બંધ કરી દેવામાં આવ્યો છે, જેથી કરીને લોકો અહીં આવી અને ટોળું ભેગું ન કરે. પણ ગયા વર્ષે પણ, જી હા, ગયા વર્ષે પણ આપને જણાવી દઈએ કે જુલાઈ મહિનાની અંદર આ જ પરિસ્થિતિનું નિર્માણ થવા પામ્યું હતું. જુલાઈ મહિનાની અંદર એક વાર નહીં, બે વાર નહીં, પણ ત્રણ ત્રણ વખત આ રીતે જળભરાવના દ્રશ્યો સામે આવ્યા હતા. તો હાલ પણ એ જ પરિસ્થિતિ અત્યારે વર્તાઈ રહી છે અને આપ જોશો એ મુજબ કે સતત પાણીનો જળભરાવ થઈ રહ્યો છે અને કદાચ હજુ એકાદ એક ફૂટ, એટલે કે વધી વધીને કદાચ 22 ફૂટ સુધી કદાચ પૂર્ણા નદીની સપાટી પહોંચે. આમ આપ જોવા જાવ તો પાણીનો વેગ, પાણીનો ધસારો ખૂબ વધારે છે. ખૂબ ઝડપથી પાણી જે ખરું એ વધી રહ્યું હતું અને દર કલાકે, જે પ્રમાણે ફાયરમેન નંદુભાઈ જણાવ્યું એ મુજબ કે દર કલાકે 1 ફૂટ પાણીની સપાટી વધતી હતી. પણ જો કે હવે એ સપાટીની અંદર થોડો બ્રેક લાગી છે, થોડી બ્રેક લાગી છે, થોડો સમય હવે લઈ રહ્યું છે અને જેના કારણે લઈ અને સતત જે ખરું એ હાલ હવે સપાટીની ઉપર ફાયરમેન પણ પોતાની નજર રાખીને બેઠા છે અને ઉપરી અધિકારીઓને સતત ફોનથી ઇન્ફોર્મ કરી રહ્યા છે. તો આજ પ્રમાણે પડે પડની અપડેટ આપતા રહીશું. એક વિરામ બાદ નિહાળતા રહો Navsari live. વિરામ બાદ આપનું હાર્દિક સ્વાગત છે અને આપ જે પ્રમાણે જોશો એ પ્રમાણે કે જ્યારે પણ પ્રતિ વર્ષનું આ જ એક નિયમ બની જવા પામ્યો છે કે જ્યારે પણ ઉપરવાસની અંદર વરસાદ પડે છે અને ઉપરવાસમાં જે વરસાદ પડે છે એના કારણે લઈ અને હંમેશાના માટે પૂર્ણા નદીની ઉપર લોકોનું ટોળું એકત્ર થઈ જાય છે રેલ જોવા માટે. મને એ નથી સમજ પડતી કે બાળકોને લઈને આવા જીવના જોખમે આવા સમયની અંદર રેલ જોવી એ કેટલું યોગ્ય. એટલે આપને ખાસ એ જણાવી દઈએ કે હાલ તો રૂરલ વિસ્તારની અંદર, એટલે રૂરલ પોલીસ સ્ટેશનની અંદર આ વિસ્તાર લાગે છે, માટે કરી રૂરલ પોલીસ સ્ટેશનમાંથી બંદોબસ્ત પાડવી દેવામાં આવ્યો છે, હોમગાર્ડના જવાનો મૂકી દેવામાં આવ્યા છે અને એઓ જે ખરા એ સતત પબ્લિકને અહીંથી હટાવવાની કામગીરીની અંદર લાગી ગયા છે. એનું કારણ છે કે પુલ જૂનો છે, વર્ષો જૂનો પુલ છે, રેલિંગ ઘણી જૂની છે, લોકો એની ઉપરથી ટીંગાઈ અને જોવાની કોશિશ કરે છે. તો તમે વિચાર કરો કે કેટલી ઘોર બેદરકારી અને જેના કારણે લઈ અને કદાચ કોઈનો જીવ જાય તો પાછું એનો દોષનો ટોપલો પણ માત્ર અને માત્ર પ્રશાસનની ઉપર. એટલે મૂળ કહેવાનો ભાવાર્થ છે, પ્રશાસન હાલ પોતાની કામગીરી ભજવી રહ્યું છે. આપ જોશો એ મુજબ કે અત્યારની તબક્કે, અત્યારની તારીખે હોમગાર્ડના જવાનો ફાળવી દેવામાં આવ્યા છે. બે મહિલા, બે પુરુષ જવાનો ફાળવવામાં આવ્યા છે, જે ટ્રાફિક નિયમનની પ્રક્રિયા કરી રહ્યા છે. કારણ કે ન માત્ર જોવા માટે લોકટોળું ભેગું થાય છે, પણ જોવાની સાથે સાથે જો વાત કરીએ તો એ લોકો ગાડીઓ ઊભી રાખે છે અને જેના કારણે લઈ અને ટ્રાફિક જામના પણ દ્રશ્યો દેખાય છે. પણ રાહતનો શ્વાસ લઈ શકાય. જી હા, હાલના તબક્કે જે અત્યારની પરિસ્થિતિ છે, સાંજે 6 વાગ્યાની પરિસ્થિતિ, એ 6 વાગ્યાની પરિસ્થિતિ પ્રમાણે આપણે હાલ રાહતનો શ્વાસ લઈ શકીએ એવું લાગી રહ્યું છે. કારણ કે ઉપરવાસની અંદર જે મહુવાની પૂર્ણા નદીની સપાટી જે ખરી એ મીટરમાં ચાલે છે અને ત્યાં 1.5 ફૂટ જેટલું પાણી નું લેવલ ઘટ્યું છે. પાણી ચડતી વખતે ખૂબ સ્પીડમાં ચડે છે, ઉતરતી વખતે ધીમું ધીમું ઉતરે છે, એ કુદરતનો નિયમ છે. અને હવે ભરતીનો સમય પણ પૂર્ણ થવાને આરે આવશે, ઓટ આવશે, એટલે ઓટ આવતાની સાથે એ પાણી પણ ઝડપથી લેવાની શરૂઆત થઈ જશે. એટલે લોકોએ સાવચેત રહેવાની જરૂર છે, ગભરાવાની જરૂર નથી, પેનિક થવાની જરૂર નથી. ચોક્કસથી સાવચેત રહેજો, સાવચેત રહેશો ફાયદામાં રહેશો. હાલની પરિસ્થિતિ પ્રમાણે આપ જુઓ છો એ મુજબ કે પાણી જે ખરા એ વધ્યા છે, વધી વધીને કદાચ 21, 21.5 ફૂટ જવાની શક્યતા હાલ આપણને જાણવા મળી છે. અને આપ જોશો એ મુજબ કે કેટલો ટ્રાફિક, જી હા, લોકોને કેવી મોજ, ઊભા નથી રહેવા દેતા તો આ બાજુથી આ છેડા પરથી પેલા છેડા પર જાય છે, ત્યાં સુધી મોબાઈલ ચાલુ રાખે છે, વિડીયો બનાવે છે, ફેસબુક પર અથવા તો પોતાના સ્નેપચેટ પર અથવા તો સ્ટોરીઝ પર અપલોડ કરશે અને મિત્રો સાથે વાહવાહી મેળવશે. પણ આ વાહવાહી મેળવવાનો સમય નથી, સાવચેત રહેવાનો સમય છે. ખોટું ટ્રાફિક કરવાની કોઈ જ જરૂર નથી. આપ જોશો એ મુજબ કે સતત પાણીનો ધમધમતો પ્રવાહ અને એ પ્રવાહની વચ્ચે લોકો જે ખરા એ હાલ આંટો મારવા માટે નીકળ્યા છે. તો પડે પડની અપડેટ આપશું. હાલ પણ પાણી 21 ફૂટ, 20.5 ફૂટ આજુબાજુ જ ચાલી રહ્યું છે. એટલે સ્થિર સપાટી જોઈએ તો 20.5 ફૂટ, પિલર સાથે જે અથડાય છે એમાં 21 ફૂટ બતાવી રહ્યું છે અને વધુ હવે વધે એવી શક્યતાઓ ખૂબ ઓછી છે. અને જો વધે તો પણ હાલની એટલે કે 6 વાગ્યાની પરિસ્થિતિ પ્રમાણે કદાચ 1 ફૂટ એટલે કે 22 ફૂટ અથવા તો 21.5 ફૂટની વચ્ચે આ સપાટી રહેવાની શક્યતાઓ વર્તાઈ રહી છે. તો આ જ પ્રમાણે આજે આપને અવગત કરતા રહેશું, જોડાયેલા રહેશો Navsari લાઈવની સાથે.